નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના સંસ્કૃત વિષયની તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને જે છે આપણી ચેનલ ઉપર સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આજે આપણે સંસ્કૃત વિષયનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ. એમાં પહેલું, પુત્રી કિમ કરોતિ? તો જવાબ આવશે વિકલ્પ સી, પુત્રી નિંદ્રાતિ. બીજું, કસ્ય કંઠઃ કર્કશઃ અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ એ, કાકસ્ય. ત્રીજું, બિડાલઃ કિમ કરોતિ? તો જવાબ આવશે વિકલ્પ બી, ઘોર વિલા ઘોર વિરાવમ. ભો ભો ઇતિ કહ વદતિ? તો જવાબ આવશે વિકલ્પ ડી, વરાકઃ શુનકઃ. શુનક વરાકઃ ઇતિ શબ્દસ્ય કહ અર્થ અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ ડી, નાનું કૂતરું. મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજની ધોરણ આઠની સંસ્કૃત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની જે પીડીએફ તમારે જોઈતી હોય તો નીચે તમને વોટ્સઅપ નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, કાવ્યના આધારે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. એમાં સર્વે ખાલી જગ્યા પ્રદર્શનમ કર્તુમ ઈચ્છંતિ, તો જવાબ આવશે કૌશલસ્યમ. બીજું, બાલકાઃ ખાલી જગ્યા શીઘ્રતયાઃ ધાવંતી, તો જવાબ આવશે પ્રયત્નપૂર્વકમ. ત્રીજું, સમ્યકતયા ખાલી જગ્યા સ્પર્ધાઃ પૂર્ણાઃ ભવંતી, તો જવાબ આવશે સર્વા. ચોથું, ખેલ મહોત્સવે આગંતાનામ ખાલી જગ્યા કૃતે અભિનંદનમ, તો જવાબ આવશે પ્રતિભાગિનાત. ઇતસ ઇતત સર્વસ્ય ખાલી જગ્યા ફલમ, તો જવાબ આવશે પ્રયાસસ્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, ચંદ્રગુપ્ત ચાણક્યમ કિમ અવદત? તો જવાબ આવશે ચંદ્રગુપ્ત ચાણક્યમ અવદત આર્ય ચાણક્ય શીતકાલઃ અસ્તિ જનેભ્યઃ કંબલાન વિતરતુ. ત્યાર પછી બીજું, ચાણક્ય કંબલાન કુત્ર નયતિ? તો જવાબ આવશે ચાણક્ય કંબલાન સ્વગૃહમ નયતિ. ત્રીજું, ચાણક્યસ્ય ગૃહે કે પ્રવિશંતિ? તો જવાબ આવશે ચાણક્યસ્ય ગૃહે ત્રયઃ ચોરાઃ પ્રવિશંતિ. ત્યાર પછી આવશે ચોથું, ચાણક્યઃ કિમર્થ કંબલસ્ય ઉપયોગ ન કરોતિ? તો કંબલાઃ દરિદ્રજનાનાં કૃતે સન્તિ, ચાણક્યસ્ય કૃતે નઃ. સઃ મન્યતે યત પરકીય વસ્તુના ઉપયોગઃ પાપમ, અતઃ ચાણક્યઃ કંબલસ્ય ઉપયોગ ન કરોતિ. ત્યાર પછી ચંદ્રગુપ્તઃ ચાણક્યસ્ય કાલ વિષયે કિમ કથયતિ? ચંદ્રગુપ્તઃ ચાણક્યસ્ય શીતકાલ અસ્તિ ઇતિ કથયતિ.
પ્રશ્ન નંબર ચાર, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર ગુજરાતીમાં લખો. એમાં પેલું, સવાર સવારે પવન કેવો વહે છે? તો સવારે પવન હળવો હળવો વહે છે. બીજો સવાલ, સવારમાં ભમરો કેવો થઈ જાય છે? તો સવારે ભમરો ધૈર્ય ધારણ કરે છે. ત્રીજું, પ્રભાતના સમયે કયા કયા ઉલ્લાસ અને હાસ્ય દેખાય છે? તો પ્રભાતના સમયે કળીઓનો સમૂહ ખીલે છે, લતાઓનો સમૂહ શોભે છે અને નીંદર અને સુસ્તી જેવી રહે છે. લોકો કામકાજમાં લાગી જાય છે. આમ પ્રભાતના સમયે સર્વત્ર ઉલ્લાસ અને હાસ્ય દેખાય છે. ચોથો સવાલ, પ્રભાતના સમયે કોના હાથ અને મુખમાં શું શું હોય છે? તો પ્રભાતના સમયે દરેક ભક્તોના હાથમાં પુષ્પ, પત્ર અને મુખ ઉપર સ્ત્રોત હોય છે. સવારના સમયે બાળકો કેવી રીતે રમે છે? તો સવારના સમયે બાળકો સમૂહ ગાન ગાઈને રમે છે. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતી ભાષામાં અનુવાદ કરો, જેના કુલ પાંચ માર્ક છે. તો પુસ્તકેષુ હિ યા વિદ્યા પરહસ્તેષુ યદધનમ કાર્યકાલે સમુત્પન્નેનશ્ચ વિદ્યા ન તદધનમ. જે વિદ્યા પુસ્તકોમાં રહેલી છે અને જે ધન પારકાના હાથમાં ગયેલું હોય છે તે વિદ્યા અને તે ધન જરૂર ઊભી થાય ત્યારે કંઈ કામમાં આવતા નથી. વૃક્ષ ફલવિંતઃ ભાતિ વૃક્ષમ ધુનયતે કપિઃ વૃક્ષેણ વારયતે તાપઃ જલમ વૃક્ષાય દીયતે. એટલે કે ફળોથી ભરપૂર વૃક્ષ શોભે છે, વાંદરો વૃક્ષને હલાવે છે, વૃક્ષ વડે તાપ રોકાય છે અને વૃક્ષને પાણી અપાય છે. ત્યાર પછી આપણને આગળ આપેલું છે કે વૃક્ષાત પતંતી પર્ણાની વૃક્ષસ્ય પ્રસરો મહાન વૃક્ષે ખગાહા નિકુંજંતી વૃક્ષ ધનોસી ભૂતલે. એટલે કે વૃક્ષ પરથી પાંદડા પડે છે, વૃક્ષનો મોટો વિસ્તાર છે, વૃક્ષ પર પંખીઓ કલરવ કરે છે, તે વૃક્ષ ધરતી ઉપર તું ધન્ય છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.